મતગણતરીને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ સંગઠનને આપ્યા આદેશ. મતગણતરીને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ સંગઠનને આપ્યા આદેશ. એજન્ટની સાથે સારા વકીલની ટીમો પણ ભરૂચ અને ભાવનગર કરાશે તૈનાત. પ્રદેશ લીગલ ટીમને કરાયું છે એલર્ટ. ગાંધીનગરમાં પણ વકીલ ટીમ રખાશે હાજર. કોઈ પણ ફરિયાદ આવે તો તુરંત જ ચૂંટણી આયોગમાં કરાશે ફરિયાદો. ચૈતર વસાવા અને ઉમેશ મકવાણા સાથે પણ મતગણતરીને લઈને અનેક ટેલિફોનિક ચર્ચાઓ થઈ રહી છે. સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા ટીમ સાથે ભરૂચ, જ્યારે હેડક્વાર્ટર મહામંત્રી સાગર રબારી ભાવનગર ખાતે ટીમ સાથે રહેશે હાજર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.